દેવાધિદેવ મહાદેવની પૂજા કરીને તેમને પ્રસન્ન કરવાનો પવિત્ર શ્રાવણ મહિનો આવી ગયો છે. આજથી કચ્છ સહિતના શિવ મંદિરો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા છે. શિવાલયોમાં નીર, ક્ષીર, મધગી, પંચામૃત સહિતના અભિષેક કરાયા હતા. તો શ્રાવણનો પહેલો સોમવાર હોવાથી ભાવિકોની ભીડ જામી હતી. ત્યારે ભુજના ઐતિહાસિક ધીંગેશ્વર મંદિરે પણ આજ વહેલી સવારથી ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈને ભોળાનાથની પૂજા કરી હતી. આ વર્ષે શ્રાવણ માસમાં અનોખો સંયોગ જોવા મળશે. આ વર્ષે શ્રાવણ મહિનામાં 4 નહીં પણ 5 સોમવાર આવશે. સોમવારથી શરૂ થયેલ શ્રાવણ માસ પાંચમા સોમવારે પૂર્ણ થશે. ભુજના ધીંગેશ્વર તેમજ સરપટ ગેટ નજીક આવેલ ત્રંબકેશ્વર મહાદેવના મંદિરે પણ ભાવિકોની ભીડ ઉમટી પડી હતી.
આ ત્રંબકેશ્વર મહાદેવ મંદિર સરપટ નાકા 12 આ શ્રાવણ મહિનો ચાલે છે. ભીડ ભક્તો બહુ અહીંયા આવે છે. આમ તો પુરાણી શિવ મંદિર છે, ઘણો પુરાણો, પણ અહીંયા શ્રાવણ માસ છે એનો મહિમા વધારે છે. શ્રાવણ મહિનામાં લગભગ બધા અહીંયા જ્ઞાતિના આવે અને ભગવાન મહાદેવ ઉપર દૂધનો અભિષેક કરે.
જે પવિત્ર સોમવારે પ્રથમ દિવસ છે અને હું પોતે આજે આખા મહિનાના એકટાણા કરું છું અને પવિત્ર શ્રાવણ મહિનામાં ઠેક ઠેક મંદિર મહાદેવના મંદિરે દર્શન કરવા જઈએ છીએ અને મહાદેવની કૃપાથી આપણે હમીરસર તળાવમાં પણ ખૂબ પાણી આવી ગયું છે અને આશા છે કે હજી આ મહિનામાં જ, શ્રાવણ મહિનામાં જ આપણું હમીરસર તળાવ, ભુજનું લોકપ્રિય હમીરસર તળાવ એ આજે આ મહિનામાં ઓગની જશે.